આ ખૂટિયાને કાંઈ વેચવું છે? હાંડડા જે રેઢા રખડે એને કાંઈ વેચવું, છતાં એ હાંડલે હાંડલા બાંધે તો સાહેબ છૂટા પડે, નકર એને હું વેચવું, કેવા બાંધે? એ હુકાઈ ગયેલી જેઠ મહિનાની વાડીમાં કાકીડાવને હું વેચવું, છતાં મારા દીકરા આમાં ઝાડ થઈ જાય એટલા બાંધે. જીવ માત્રમાં ક્રોધ હોય જ છે મિત્રો, ઈર્ષા હોય જ છે. આપણે શું કર્યું? બે દીકરા હોય ગૌતમભાઈ, એક દીકરો 6 મહિનાનો હોય અને બીજો દીકરો 2.5 વર્ષનો હોય. 2.5 વર્ષનો દીકરો થયા પછી માં બીજા બાળકને જન્મ દે, એ 6 મહિનાનું બાળક થાય એટલે માં એને ઘોડિયામાં નાખે, એને કારણ કે એ નાનું છે, શિશુ છે, એટલે માં થોડુંક એને વધારે ધ્યાન દે. એ નાના ભાઈને ઘોડિયામાં નાખવા જાય તો ઢગો મોર નથી ગળી જતો. આ ઘોડિયામાં ભાઈયું થયું તો આપણે સાલું કર્યું છે, હું હોશિયારીઓ કરો છો, પણ એનું કેટલું બાદબાકી કરવું એ જનેતા થોડું ઘણું એને શીખવાડે અને પછી કાંઈ નહીં તો પછી આવા સદગુરુને ચરણે મૂકી દે કે હવે આનામાં ક્રોધ કેટલો બાદબાકી કરવો, ઈર્ષા કેટલી બાદબાકી કરવી અને માણસ કેમ એને ઊભો કરવો, એ કોઈ કરતું હોય તો એ ભારત વર્ષનો સંત કરી શકે. કહેવાય ગયો ગુરુ બીજી જનેતા છે. આજ બીજનો કાર્યક્રમ છે સાહેબ, આજ ભાઈની બીજ છે, મારા ભાઈની બીજ છે, આજ મારી માવુને એટલી હાજરી છે. બાપુ મને આ દેશની આ જનેતા છે ને, આપ બધાના પ્રતાપે સાહેબ હું 27 દેશમાં ફર્યો છું. અને ત્યાંથી આવીએ ત્યારે ઇન્ટરવ્યૂમાં પૂછે કે તમને પરદેશમાં અને ભારતમાં શું ફેર લાગે, ત્યારે અમે છાતી ઠોકીને બોલ્યા છીએ કે પરદેશની શિસ્તને પ્રણામ, એની ચોખાઈને પ્રણામ. આ અમેરિકા અને લંડનને આગળ છે એનું કારણ શું છે? ત્યાં જ્ઞાતિ જ નથી, એટલે વ્યવસ્થામાં આગળ છે, જ્ઞાતિ નહીં. વરણ નહીં, ખબર ન પડે ભાઈ છે કે બેન છે, બધો એક જ ઘાણ હાવ.
ત્યાં ત્રણ વસ્તુ જે પરદેશના કોઈ મિત્રોને પૂછજો, પરદેશમાં ત્રણ ડબલ્યુ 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 ડબલ્યુ, ત્રણ પ્રખ્યાત, ત્રણ ઉપર ભરોસો નહીં. ડબલ્યુ ડબલ્યુ ડબલ્યુ, આ ત્રણ ડબલ્યા ઉપર પરદેશને ભરોસો નહીં. અને સાહેબ આ દેશ ત્રણ ડબલ્યા સિવાય બીજા ઉપર ભરોસો નહીં. ડબલ્યુ એટલે એક ડબલ્યુ તા કે વુમન, જ્ઞાની સ્ત્રી, વેધર જ્ઞાની મોસમ વાતાવરણ, અને ત્રીજું વર્ક ધંધો, કાયમી કોઈનો નહીં. તો અહીં કહેવા ગયો સાહેબ, અહીંયા વુમન કહેતા માં, આ દેશની મા ઉપર તો પહેલા ભરોસો છે આપણને સાહેબ. શિયાળો, ઉનાળો, ચોમાસું ત્રણ પરફેક્ટ સિઝન હોય. અહીંનો પંચાંગ એમ કહી દે કે આ તારીખે એટલો વરસાદ થાય. સાહેબ આપણું રાષ્ટ્ર, મને તો એ કહેવાય ગયો સાહેબ કે આપણા રાજાઓ, તમે પણ અત્યારે રાજા છો ને, તમે પણ પંચાંગને ઋષિઓને કેટલા માનો છો? સંદેશ પંચાંગ પેજ નંબર 205, એમાં લખ્યું છે 2021-22માં નદીઓમાં પૂર આવશે, ફૂલ પવન થશે, પવનને લીધે વૃક્ષોમાં નુકસાન થશે, રાજા બદલશે અને આખી નવી સરકાર, નવા રાજા બેસે. સાહેબ આ ભાજપ સરકારે મને એ થયું સાહેબ, આખે આખી નવી પેનલ એણે ને એણે જ બેહાડી દીધી, એટલે પાગલ પછી કોઈ ટેન્શન જ નહીં ભલા માણસ. હે? અને અવડો મોટો નિર્ણય લીધા પછી પણ એક પણ મંત્રી કે એક પણ ધારાસભ્ય સાહેબ વાદને વિવાદ ન કરવો અને ઉપરથી જે હુકમ થાય એ સ્વીકારી લેવું, એવી કોઈ પાર્ટી હોય તો આ ભાજપ સરકાર છે સાહેબ. આખે આખું પરિવર્તન છે. ઓકે, આ કોયરવો ઓછા હતા, એક માના હો. અને એ તમને હું નાના હું ના લાગે, દુર્યોધનની ગદાનો પ્રહાર કોઈ ખમી શકે? એ તો ભગવાન કૃષ્ણએ વનમાળી બનીને માળીનું રૂપ ધારણ કરીને દુર્યોધનને ઓલું કેળનું પાંદડું બંધવી દીધું. નકર હું દુર્યોધન હું ભીમા છે મરે. જેની માં ખાલી આખેલી પાટા છોડે તો આખો વજ્રનો બનાવી નાખે, એવી તો જેની જનેતામાં ભક્તિની તાકાત, શિવની શક્તિ પડી હોય એના સંતાન છે ઈ. હો વિકર્ણ, દુશાસન, એક એક હાથમાં હજાર હજાર હાથીઓનું બળ, આવા હો ભાઈઓ. પાછો દાદો ભીષ્મ, આ બધાની તાકાતમાં તમે અર્જુનને મૂકો તો શું અર્જુન ભીષ્મને હરાવી શકે? અર્જુન છે એ કર્ણ સામો સાહેબ ભગવાન નારાયણ હારે હોવા છતાં ભગવાનને કહેવું પડે કે રથથી હેઠો છે, હવે અર્જુન માર. આવો કર્ણ, કૃપાચાર્ય, દ્રોણાચાર્ય, અશ્વત્થામા, આવા બધાય મહાન યોદ્ધાઓ હારે હોવા છતાં અહીંયા ખાલી 5, પણ અહીંયા ભેગો ભગવાન છે. શું કામ? એક કહે છે એમ બધાય કરે છે. અને ઓલામાં શું થતું હતું? ભીષ્મને સેનાપતિ બનાવ્યા તો બધાએ કીધું કે જો ભીષ્મના સેનાપતિના નીચે જો જીતી જાઉં તો ભાભો જસ લઈ જાય, એટલે આપણે બહુ લડવું નહીં. એને બાણ સૈયા મળી. દ્રોણાચાર્યને આપ કહેવાય કે સેનાપતિ બનાવ્યા તો એની પાસે એના દીકરા પાસે કોકને મોકલ્યો અશ્વત્થામા પાસે, તું યુવાન છો, તારે સેનાપતિ થવું જોઈએ, તારા બાપાએ જો તારા ધ્યાન જ ન દીધું કાંઈ. અર્જુનને બ્રહ્માસ્ત્ર પૂરેપૂરું શીખવાડ્યું, તને કઈ ન શીખવાડ્યું, એટલે અશ્વત્થામા લડવાનું આવ્યા. જો અશ્વત્થામા યુદ્ધમાં હારે હોત તો નરોવા કુંજરવાનો પ્રશ્ન ક્યાં આવત? એટલા યોદ્ધા હોવા છતાં એકાબીજીનું કીધું ન કરે, સંતનું કીધું ન કરે, એ ગમે એવડો હોય ને એનો પરાજય થાય. પણ ઓલે તો જગતગુરુ કૃષ્ણનું કીધું બધા કરતા હતા, ગુરુનું કીધું કરતા હતા, એટલે 5 હોવા છતાં વિજય થયો. મારો કહેવાનો અર્થ એ છે, સંત એ બીજી માં છે. સંતનું કીધું જે કરતા હોય એ કોઈ દી દુખી ન થાય. જે પોતાના ધર્મને પકડી રાખે, જેના ગુરુને પકડી રાખે, જે ગુરુ ગાદી જે શિષ્ય છે એ પરંપરાને જે પકડી રાખે અને જે એનો કાયમ શીલો જે લીલો રાખે ને. ફરીવાર કહેવા ગયો કે આપણા વડવાએ આવી પરિસ્થિતિમાં મુગલોએ નાખ્યા તોય જેણે ધર્મ ન છોડ્યો. અને એ પરંપરામાં આવા મહાપુરુષો જન્મ્યા હોય અને આજ 18 વરણ સાહેબ આ ગાદીઓને પ્રેમ કરે છે. આમાં ભક્તને કે ઓલાને વરણ ન હોય. જાત ન પૂછીએ સંત કી, પૂછ લીજીએ જ્ઞાન, મોલ કરો તલવાર કા પડા રહન દો મયાન. સાહેબ મયાન તો ગમે હોઈ શકે, પણ અંદર તત્વ ક્યું પડ્યું છે? આ તત્વની પરંપરા, આ ભૂમિ, આ સંતોની. એટલે તમે કલ્પના કરો કે કેવા કેવા સંતો. બાપુ અહીંયા જયારે જોયું ને કે દીકરો એમ કે હું પ્રાણ આપું, ઓલા કે હું સમાધિ લઉં, મને મારું તુલસીશ્યામ યાદ આવે સાહેબ. હે, હું ભાઈને વાત કરતો હતો, ગૌતમભાઈને, કે સાહેબ તુલસીશ્યામમાં આવી ઘટના બની. તુલસીશ્યામ દુધાધારી સંત આ તો આપણે અહીંયા ને અહીંયા પૂછીએ છીએ. આપણે પાછા જુઓ, તમે સાંભળી લો, આપણે બહુ ગાળ્યું બોલતા હોય, અમુક અમુક ખીજાતા હોય, ખીજાવ કે ફલાણા બાપુ તો બહુ ખીજાય છે, કાળા ઈહવા જેવા બહારથી આવ્યા હોય યુપી બિહારમાંથી, કોઈક વોન્ટેડ હોય, આપણને શું ખબર કોણ છે, તો આપણે એના પગમાં પડી જાવ. પણ સાહેબ, જેની આપણે પેઢીઓ ઓળખીએ છીએ કે જે પરંપરામાં એમ કહેવાય કે સાધુ સંત થતા આવે છે, હે, પછી બીજે ડોટું ક્યાં દેવાની રહી? તો મને કહો તમે, ક્યાં જાવો આપણે? આવા પુરાવા કોણ આપવાનું તમને? આ કેટલી પેઢીઓના પુરાવા લઈ લો તમે સાહેબ. 15 દી એક ધારી વાર્તાઓ કરીએ ને તો આ જગ્યાની વાતું ન ખૂટે ને એટલી પરંપરા આ જગ્યાની છે. લ્યો ને, 15 દી હળંગ વાતો કર્યા રાખીએ ને તોય બાપુ ખૂટે નહીં. એટલે ગૌતમભાઈને મેં વાત કરી, મેં કીધું આ તો બહુ ઘટના અદ્ભુત છે. ત્યાં એવી ઘટના બનેલી, દેલવાડાના 84 ગામનો ધણી ભોજ કોટીલો બાપુ, ભોજ કોટીલાએ ગોરખ મઢીની ગાયું વાળી. ત્યાં ગોરખ મઢી, મહારાજ ગોરખની જગ્યા છે, એ મઢીની ગાયું વાળી એટલે સાહેબ આખા સૌરાષ્ટ્રમાં અરેરાટી થઈ ગયા. આપણી તમામ દેહાડ જગ્યાઓમાં, તમામ જગ્યાનું એમ કહેવાય સંતોનું એક સંમેલન તુલસીશ્યામમાં થયું કે ભોજ કોટીલા જે છે એને સંતોનું ધ્યાન રાખવું જોઈએ, એને બદલે ગોરખ મઢીની ગાવું વાળી. ભોજ કોટીલાને બોલાવ્યા, કવિઓ બેઠેલા, ચારણો બેઠેલા, ભોજ કોટીલાની પરંપરાના વખાણ કર્યા. હે ભોજ કોટીલા, તમારામાં આવા મહાપુરુષો થયા છે અને બાપ તમે એ પરંપરાના માણા છો, એમ કરીને જે કેવું થયું ઝીણો ઠપકો દેવો હતો કે તમે આ સાધુની ગાયું વાળો એ તમને મારા બાપ પોહાણ ન થાય. યસ, હા, બહુ સરસ બધી ફરમાઈશો આવતી જાય. હા બાપુ, મને મજા આવે છે, પણ આ ઘટના મને બહુ ગમે છે. હે, મેં હમણાં એક નિવેદન આપ્યું બાપુ, કારણ કે મને મારો ગુરુ, પછી ગુરુના નામ અલગ અલગ હોઈ શકે, ગુરુ તત્વ એક હોય હો, ગુરુ તત્વ એક હોય. ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ ઘેર અવતરે આખર સંતનો સંત. આ શબ્દો દેવાય મન નથી ગમતા સાહેબ. જે કુળમાં સંત જન્મતા હોય, જે કુળમાં સુરવીર જન્મતા હોય, જે કુળમાં આવી કલા જન્મ લેતી હોય, એને તમે ઊંચ નીચ કહીએ જ કેમ એકો? પણ જેણે દુહો લખ્યો છે એને પ્રણામ. આખર તો એ જ્યાં જન્મ છે એ હોય એ જ થાય ભાઈ. છોડવો તમે સાંભળી લ્યો, કોટો ફૂટે એટલે ખબર પડી જાય કે આ બીજ આ છે, અંદર તત્વ આ છે. હવે ભોજ કોટીલાની મૂળ વાત સાહેબ પૂરી કરી નાખું. ભોજ કોટીલાને કહેવામાં આવ્યું કે ભાઈ તમે આવા મહાપુરુષના આ પરંપરા અને તમે સંતની ગાયું વાળો. ભોજ કોટીલા બહુ ક્રોધિત હતા, ઊભા થઈને કહી દીધું કે હું ભોજ કોટીલો છું, તમારી ઘડે થોડું મારે જોડી લઈને નીકળાય. જોડીની વાત આવી ત્યારે અહીંયા જોડી સાક્ષાત સાહેબ મંદિરમાં મારા દર્શન થયા સાહેબ. મસ્તાન બાપુ 1001 તાળીઓથી વધારજો. ધન્યવાદ, ધન્યવાદ, વાહ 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 વાહ, ધન્યવાદ મારા વાહ, વાહ, જય હો. ભોજ કોટીલાએ કીધું કે હવે દુધાધારી સંત અને તમામ સંતોની સામે બાપુ મારે બીજી ચર્ચામાં ટૂંકી વાત લઈ લઉં. ત્યારે એણે ઊભા થઈને કીધું કે તો તારા તુલસી શ્યામને લોઢાના કિલ્લા ધરબી દેજે, હું ભાદરવી અમાસને દિવસે ધોળે દિવસે તુલસી શ્યામ ન ધમરોળું તો ભોજ કોટીલો નહીં. એટલું કઈ નીકળી ગયા. પછી તો હારા હારા ઊભા થઈને વયા ગયા, ભલે બાપુ તો અમે નીકળીએ. તેથી સાહેબ એ સંત ઊભા થઈને, નામાધારી માણસો બેઠા હતા એની વચ્ચે દુધાધારી સંત ઊભા થઈને બોલીને એટલું કીધું, ઇસમે કોઈ અર્જુન નહીં હૈ, મેં અર્જુન કો ઢૂંઢ રહા હું. અને તેથી સાહેબ એક પણ માણા બોલ્યો નહીં અને બધા એમ કહેવાય ધીરે ધીરે હળો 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 કરતા નીકળી ગયા. અને આ વાત થાતા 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 ડડાઈના ધણી મૈયા કોટીલાને ખબર પડી. અને મૈયા કોટીલા ઘોડા ઉપર સવાર થઈને એમ કહેવાય તુલસીશ્યામ જાય છે ને એટલું કીધું, બાપુ હું હાજર નહોતો, મને ખબર નહોતી. અને ભોજ કોટીલા જો આવી રીતે ભરી સભામાં કહીને જાતા હોય તો એની જનેતાએ જ કોટીલો જણ્યો એમ નહીં, મારી જનેતાએ મને કોટીલો જણ્યો છે. અને હવે જોઉં છું મૈયા કોટીલા કહે છે કે જોઉં છું ભોજ કોટીલા કેમ આવે. બાપુ ચિંતા કરતા નહીં, મારા ખોળિયામાં પ્રાણ હશે ત્યાં સુધી અમે લડી લેશું. અને કહેવા ગયો 50 ઘોડા ખાલી હતા મૈયા કોટીલા પાસે, એક ખોબા જેવડું ડડાણ ગામનો ધણી. અને તુલસી શ્યામમાં એમ કહેવાય કે ભાદરવી અમાસને દિવસે એમ કહેવાય કે મૈયા કોટીલાને એમ કહેવાય કે 50 ઘોડા તુલસી શ્યામની ફેડ્યા મેળ્યા, હસડાક ફડાક હેફરાક ફડાક કરતા એમ કહેવાય ચોક્યું કરવા. અને 450 ઘોડા લઈ અને ભોજ કોટીલો ખાબક્યો. પણ સાહેબ ભોજ કોટીલો જે ડુંગરના ગાળામાં નીકળે ને હામાં 500 ઘોડા દેખાય, જે ડુંગરના ગાળામાં આવે ને હામાં 500 ઘોડા દેખાય. હાજ સુધી એમ કહેવાય કે ભોજ કોટીલો ફરતા રહ્યા. ભોજ કોટીલો તુલસીશ્યામ ફરતા 84 ગામનો ધણી હતો.
એ તુલસીશ્યામ ફરતા હાંજ સુધી ફેર્યા કર્યા અને તેથી જ ઘટના એવી ઘટી, એ અહીંયા ફરવામાં રહ્યા. તેથી જેદી એ બોલ્યા ને, વચ્ચે હું કહેતા ભૂલી ગયો, તેથી એ તુલસીશ્યામ બોલ્યા ને તેથી દૂધાધારી સંત એટલું બોલ્યા હતા કે સુન લે ભોજ, તું કિસી કો લૂંટતા હે તો જા, તુજે ભી કોઈ લૂંટ લેગા. તું કિસી કો લૂંટતા હે તો સુન લે, તુજે ભી કોઈ લૂંટ લેગા. અને કહેવા ગયો સાહેબ, એ હાથ સુધી અહીંયા ફરવામાં રહ્યા ને એમાં જુનાગઢ નવાબે સડાઈ કરી. એ અહીંયા તુલસીશ્યામ ફરતા એ ફરવામાં રહ્યા, એમાં દેલવાડું એમ કહેવાય કે જુનાગઢ નવાબે કબજો કરી લીધો. એ 84 ગામ ગયા અને છેવટે એની પરગણું મૂકવું પડ્યું અને તુલસીશ્યામ લૂંટી ન શકાણું. હાજે મૈયા કોટીલાનો વિજય થયો અને એમ કહેવાય ભગવાન શ્યામના ચરણમાં એમ કહેવાય કે લાકડી પડે, એમ કહેવાય કે મૈયો કોટીલો પડી ગયા. અને તેથી દૂધાધારી સંત, એક આવા સંતે તેથી કીધું, માગ લે મૈયા, આજ સંત તેરે પર મોજ મેં હે. અરે બાપુ, હું શું માગું, મારા 50 ઘોડા, મને ખબર છે મારાથી કાંઈ ન થાય, આ તો તમારી કૃપાથી થયું છે, એમાં મારે માગવું શું? આ સંતને પણ ધાંગધ્રાની કચેરીમાં કહેવામાં આવ્યું, આ સંતને તે ધાંગધ્રાની કચેરીમાં કહેવામાં આવ્યું. ધાંગધ્રાના રાજગોર કાશી ભણવા જાય, ધાંગધ્રાના એક ભૂદેવ કાશી ભણવા જાય અને ન્યાય ભણતર સમયમાં એક ઘટના બને અને ન્યાની કોઈ કુમારિકાને એની સાથે એમ કહેવાય મોહ બંધાય. અને આ તો ભણતર પૂરું કરીને વયા આવે ને ઓલી કન્યા છે એ આની પાછળ એમ કહેવાય પ્રાણ છોડે અને એનો પ્રેત આત્મા પછી એમ કહેવાય કે અહીંયા એમ કહેવાય ધાંગધ્રામાં ભટકે અને રાજને હક ન લેવા દે. તમે કલ્પના તો કરો સાહેબ, આ જગ્યાનો સંત તે એની બાજુના ગામમાં હોય અને ધાંગધ્રા મહારાજ એમ કે બાપુ આમાં કાંઈક મને રસ્તો કરી ગયો. અને એનો રસ્તો તેદી એમ કહેવાય કે આ આપણી જગ્યાનો સંત ઈ આત્માને જો મોક્ષ દેવરાવી દેતા હોય. અને પછી ધાંગધ્રા મહારાજ એમ કહે, બહુ વાત સરસ છે સાહેબ એમાં, કે બાપુ માગી લ્યો, મારું મૂળ વાત આ ઉપર આવવું છે કે બાપુ માગી લ્યો, શું ન માગી શકે? રાજા એમ કહેતા કે બાપુ માગી લ્યો. અંદરથી બાવલિયો એમ કહેતો હશે કે અહીંયા તો કુબેરનો ખજાનો પીડ્યો છે, ગાંડા સપટી ભભૂતમય ખજાના કુબેર કા. સંતની ઝોળીમાંથી શું ના નીકળે? હું ઘણીવાર જાહેરમાં બોલ્યો છું, અમેરિકાની નાસા કંપની સંશોધન કરી કરીને ટળી પ્રાપ્ત ન કરી શકે ને એ મારો ભારત વર્ષનો સાધુ એની ઝોળી માલી ક્યારે કરીને દેખાડી દે એની ખબર ના પડે.
જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, લીલ્યો તાહી મધુર ફલ જાનું. તુલસીદાસજી 450 વર્ષ પહેલા એમ કહી દે કે જુગ સહસ્ત્ર જોજન પર ભાનુ, પૃથ્વીનું સૂર્યનું અંતર કેટલું છે એ આ એક જ સોપાઈમાં એ કહી દે. અને આજ અમેરિકા એનો સરવાળો કરે ત્યારે ચોખ્ખું લખે કે તુલસીદાસે માપ આપ્યું એ પરફેક્ટ છે. અને સંત સવૈયાનાથને એટલું કહે, બાપુ હું શું આપું આપણને? જો ક્ષત્રિયાવર, આ દેશનો રાજા, બાપુ ઓળઘોળ થઈ જાવ તમારી માથે. કે મહારાજ આપ માગવાનું કહેતા હો તો માગું એટલું, આપના રાજમાં જે અમારો સમાજ વેઠ કરવા આવે ને એનું સન્માન કરજો, વેઠ ન કરાવતા. અને વર્ષો પહેલા સાહેબ એ રાજા એમ કહી દે કે આજથી એ મારા ભારું છે, તમે બાપુ ચિંતા ન કરતા, એના સન્માન થશે મારા રાજમાં, જે સમાજ માટે માગે. અને સાહેબ દીક્ષિત થાય રાજા અને એ જ પાછા અહીંયા મંદિર બનાવી દે. આજ મૈયા કોટીલાને કહેવામાં આવ્યું કે માગી લ્યો તુલસી શ્યામની જગ્યામાં. તેથી કીધું બાપુ મારે શું માગવું? કે નહીં, આજ મેરે હૃદય મેં સે વિચાર આયા, માંગ લે મૈયા, ક્યાં ક્યાં માંગતે માંગ. ત્યારે એટલું કીધું બાપુ બીજું કાંઈ છે નહીં, પણ આજ મારી 52 વર્ષની ઉંમર થઈ છે, અમારો વારસો જાળવી રાખે એવો દીકરો જોવે છે. અને તેથી દુધાધારી સંતે ધ્યાન સ્વામી બાપાએ આમ ધ્યાન લગાવ્યું. એ સંતે ધ્યાન લગાવીને એમ કહેવાય કે જ્યાં સમાધિ લીધી અને કહેવાય ગયો કે વિધાતાના ચોપડામાં તેથી બાવલિયાની નજર ફરી ગઈ. સાહેબ મૈયા કોટીલાના ભાગ્યમાં સંતાન નહોતું, દીકરો નહોતો. કા હા હા, આને માગવાનું કીધું, નાના ભાગ્યમાં છે નહીં, બ્રહ્માએ તો લખ્યું નથી. આંખ ખોલી અને એક એના શિષ્ય હતા ખોડીદાસ, લંગડા હતા, બે પગ નહોતા એને, આમ ઢસડાતા ઢસડાતા હાલતા. ખોડીદાસ, હા ગુરુજી, હુકમ કા પાલન કરોગે? कि गुरुजी जब दीक्षा लिया तब से ये शरीर ही आपका है, इतना नहीं आत्मा भी आपका है. આજ્ઞા એને કહેવાય. સાહેબ મને મારો ગુરુ એમ કહે ને કે આ થાંભલે સડી જાય, 11 લાઈન છે, ત્રણે તાર પકડે લે, હું ન પકડું ને તો આયરના પેટનો નહીં. મને મારા ગુરુ ઉપર સાહેબ, મારા સંત ઉપર ભરોસો છે. સાહેબ એ તમે ત્રણ તાર પકડો ને સામે ડૈયો ઉડે, તમને કાંઈ ન થાય, ભલા મને ભરોસો હોય. એ તો બાપુ તો કીધા કરે છે, ઠે આવે તોય મરી જવાના તમે. આ ભરોસો.
ખોડીદાસ, हुक्म का पालन करोगे? जी सरकार, जी गुरुजी। ये संत का शरीर छोड़ के संसारी के घर में जाना है, आपको समाधि लेना है और डडाण जाना है। અને તેથી મૈયો કોટીલો પગમાં પડી ગયો હતો, બાપુ મારી જેવા એક સંસારી માણા હાટું એક સંતના ખોળિયાને દુઃખ ન દેવાય, તાકે દુઃખ નહીં દે રહા હું, મુક્ત કર રહા હું, वो સંસાર में આએગા. સાહેબ, આ એ નાથ સંપ્રદાયની જગ્યા. સવૈયાનાથ બાપુને એ જ કીધું કે નહીં, એના ગુરુએ કે બેટા તમે સંસારમાં જાઓ, શું કામ? તમારી જેવું જીમ સંત પરંપરા પાછા આવા સમાજને મળ્યા કરે, માટે તમે સંસારમાં રહીને સમાજની સેવા કરો, અતિથિ અભ્યાગતને રોટલો આપો. આ પરંપરા છે. સાહેબ, ખોડીદાસને કીધું અને સમાધિ ગળાણી. ખોડીદાસ બેઠા સમાધિમાં અને મૈયા કોટીલાને કીધું તેથી દૂધાધારી સંતે કે સાંભળી લે મૈયા કોટીલા, દાંત હોતો દીકરો આવે તો જ માનજે કે દૂધાધારી સંતે આપ્યો હતો અને એનું નામ દંતો કોટીલો રાખજે. દીકરાનો જન્મ થયો, 1.25 વર્ષના દીકરા થયા એટલે બાપુની પધરામણી કરી ડડાણમાં. અને મૈયા કોટીલાએ દંતા કોટીલાને કુંવરને બાપુના દર્શન કરવા બોલાવ્યા તો કુંવર ઢહડાતા ઢહડાતા આવ્યા. 1.25 વર્ષના દૂધાધારી સંતને પગે લાગ્યા એટલે બાપુએ કાન પકડીને ઊંચા કર્યા. અરે ખોડીદાસ, અભી તક તું ખોડીદાસ રહે, અબ તું ખોડીદાસ નહીં હે, તું દંતા હે, ચલતા ક્યું નહીં? ઠપાટ મારીને સાહેબ હળી કાઢીને ગઢમાં વયા ગયા હતા. તે તે મુકમ કરોતિ વાચાલમ પંગુલમ ભૈતગીરી યત કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. પરમાત્માની સદગુરુની કૃપા થાય ને તો મૂંગો બોલતો થાય, પાંગળો હાલતો થાય. આ બધું ભરોસાવાળાની વાતો છે વાલા. અને આ જગ્યાઓ છે ને, અહીંયા આપણે જેટલા આવ્યા છે ને આ ભરોસાવાળા આવ્યા છે. અને ફરી ફરી વાર કહું કે આ 2021 પૂરું થશે ને, અને અત્યારે જે આપણું વિક્રમ સંવંત એનું બેહતું વરસ છે. ઓલું ઉજવો ન ઉજવો એમાં બહુ કાંઈ 31નું બહુ દીકરું થવું નહીં. 31st 31st. હા, હું કાંઈ અંગ્રેજ ભાષાનો કાંઈ વિરોધી નથી, મને અંગ્રેજી આવડે છે. ઘડીક વાર બેહો ને પછી હું બાપુ, હા, કિરીટજી સાહેબને અને એને બધાને તાળીઓથી વધાવો સાહેબ આ બધા. હા, કારણ કે બેહતા વરંદી આ લોકોને તે કેટલા મળવા આવતા હોય, હે, એની વચ્ચેથી સમય કાઢ્યો છે. તો ઘડીક તમને દાંત કઢાઈ દો પછી. હે, અહીંયા ગાંધીનગરના મેયર શ્રી બેઠા છે, હા, એની ચૂંટણીમાં હું ગયો હતો.
પેથાપુર ને જ્યાં કિરીટસિંહ બાપુને જવાબદારી હતી ને ત્યાં હું હતો. હા, તમને કહું, સોરાણુંથી ચૂંટણીમાં જાઉં. આ બધા નેતા હારા છે હો, બધા નેતા હારા છે. આપણે ઘડીક રહેવું ખોટું હું કામ કોઈને મોળા કહેવા દો? હે.